ફરી એક વખત કોરોનાએ સમગ્ર અમદાવાદમાં હાહાકાર મચાવી દીધો છે, ત્યારે કોરોનાના વધતા જતા કેસને લઈને તંત્ર પણ એલર્ટ બન્યું છે. આ તરફ સિવિલમાં પણ આઇસોલેટેડ વોર્ડ ઊભા કરી દેવામાં આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાત સહિત દેશભરમાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. આ દરમિયાન હવે અમદાવાદ શહેરમાં પણ કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે, જેને લઈ હવે અમદાવાદ મ્યુનિસિપલ તંત્ર પણ એક્શન મોડમાં આવ્યું છે. અમદાવાદમાં છેલ્લા દસ દિવસમાં કોરોનાના તેર જેટલા કેસ નોંધાયા છે, જેને લઈ હવે તંત્ર પણ એલર્ટ બન્યું છે. આ તરફ હવે પૂર્વ તૈયારીઓના ભાગરૂપે જૂની અને નવી બંને સિવિલ હોસ્પિટલમાં બેડ અને ઓક્સિજન તૈયાર કરી દેવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર કોરોનાની દસ્તકને લઈ એએમસી એલર્ટ બન્યું છે. છેલ્લા દસ દિવસમાં કોરોનાના તેર જેટલા કેસ નોંધાતા શહેરમાં અને રાજ્યમાં કેસ આવતા સરકાર સાથે તંત્ર પણ એલર્ટ બન્યું છે, જેને લઈ હવે અસારવા સિવિલ ખાતે આઇસોલેટેડ વોર્ડ ઊભો કરાયો છે, તો નવી સિવિલ ખાતે પણ વોર્ડ ઊભો કરવાની તૈયારી દર્શાવાઈ છે. આ સાથે ઓક્સિજન ટેન્કની પણ ચકાસણી કરી દેવામાં આવી અને દવાના જથ્થાનો સ્ટોક પણ ચકાસી જથ્થો પૂરો કરવામાં આવ્યો છે. અમદાવાદ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશે કહ્યું કે હાલ અમદાવાદમાં એક્ટિવ કેસના દર્દીઓ હોમ આઇસોલેટમાં સારવાર લઈ રહ્યા છે. જો પરિસ્થિતિ વણસે તો દર્દીઓને દાખલ થવું પડે અને તેને લઈ કોઈ પણ ચૂક ના રહે તેનું ધ્યાન પણ અપાઈ રહ્યું છે. આ સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે લોકોને જાગૃત કરવા અને તકેદારી રાખવા પણ અપીલ કરી છે. મહત્વનું છે કે સિવિલ ખાતે બે ટેન્ક વીસ હજાર લીટરની લિક્વિડ ઓક્સિજન ટેન્ક તૈયાર કરવામાં આવ્યા છે. આ સાથે ત્રેપનસો લીટર ઓક્સિજન જનરેટ પ્લાન્ટ પણ તૈયાર કરવામાં આવ્યો છે. છસો પચાસ કન્સન્ટ્રેટર પણ તૈયાર છે, તો જૂની સિવિલ હોસ્પિટલમાં ડી નાઇન વોર્ડમાં વીસ બેડ પણ તૈયાર છે. આ સાથે બારસો બેડમાં જીરોથી પાંચ વોર્ડમાં ત્રીસ બેડ તૈયાર કરાયા છે. આ સાથે કર્મચારી અને અધિકારીને તાલીમ પણ અપાઈ રહી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.